ઘેડ પંથકની અંદર પાણી ભરાય અને ત્યાં મહિલાને ડિલિવરી આવવાની છે અને એ મહિલા જ્યારે પીડાય છે અને આપણા ધારાસભ્યને ફોન કરીને કહે તો 2 દી પછી પાણી ઉતરે, તો ન ઉતરે ભાઈ 2 દી પછી, તો 2 દી પછી તારી બાયડીને કહે ડિલિવરી આવે કેવું.
હમ હમ હમ.
આ Tushar બસિયા બોલે છે એટલે લોકો જુએ છે ને એટલે લોકોને ખબર છે કે અમારા ધારાસભ્યને આ તો ખુલ્લો પાડીને કહે છે.
કે Tushar બસિયા પોલીસ પત્રકાર નહીં, પણ પેલાનું સપનું પોલિટિક્સ હતું, રાજનેતા બનવા, રાજનેતા બનવા નીકળેલો અને પછી એક જગ્યાએ ટર્ન એવો જિંદગીમાં કે પોલિટિક્સ.
સાચી વાત છે, 100%. હું રાતોરાત બનેલો પત્રકાર. કમાન્ડની વાત લઈને હું આવતો હતો એટલે મને ખબર હતી, એટલે મેં કીધું કે હું બોલું એ ટીઝર જરૂર નથી.
તુષાર બસિયાના નામથી ચાલશે, બ્રાન્ડ છે તમને તો
તુષાર બસિયાના એકના નામથી નહીં ચાલે. Tushar બસિયા એક મોરો છે. પેલા ગોરધનભાઈ હોય, પછી હું એક વખત કહી દઉં કે ગોરધન આ પ્રકારના ધંધા કરે તો ગામમાં બધા જ કહે શું તારી ગોરધનની આબરૂ ગઈ હવે. અને હું વટથી કહું છું આજ પત્રકારત્વ થશે, કારણ કે કંઈ પત્રકારત્વ કંઈ કોઈનું અમે પોલિશ કરવા તો નથી કરતા ને.
આ તુષાર બસિયાના પત્રકારમાં કે આ પેલું જર્નલિઝમ અલગ છે બંધારણ.
ના, જર્નાલિઝમના એથિક્સને હું 100% ફોલો કરું.
નમસ્કાર, હું છું જોગલ નાથા અને મારી સાથે છે સાગર જોશી. અમે બંને મિત્રો આજ આવી ગયા છે અમદાવાદ. આમ તો અમે લોકો તમને ખેડૂતોની મુલાકાત કરાવતા હોય છે, ગામડાઓ અને શહેરમાં રખડતા હોય, જોતા હોય, જ્યાં સારી ખેતી કરતો હોય એવો માણસ તમને બતાવતો. પણ મને એમ થયું કે આજે એક મળવા જેવો પત્રકાર મળાવું. યુવા પત્રકાર છે, કંઈક નવું કરી રહ્યો છે અને લોકો એને એક અલગ ઓળખથી જોઈ છે ગુજરાતના લોકો. મને એમ થયું આ યુવા પત્રકારને મળાવું, મારે એને ઓળખ દેવાની કોઈ જરૂર નથી. તો ચાલો મળીએ આપણે. રામ રામ, મજામાં?
જી રામ રામ, એકદમ મજામાં ભાઈ, બસ એકદમ શાંતિ છે.
શું હાલ તુષારભાઈ? મારે તમને એ પૂછવું છે કે આમ સારું ચાલતું હતું, બધું સારું હતું, આવું નવો કરવાનો કેમ વિચારે?
હા, સારું ચાલતું હતું એટલે એક પેલું કહેવાય કે મને એ જ તકલીફ હતી કે પેલા કમ્ફર્ટ ઝોનમાં આવી જઈએ.
હા.
પત્રકારને જ્યારે કમ્ફર્ટ ઝોન આવી જાય ત્યારે નેતાવાળી સિસ્ટમ થાય કે સ્ટુડિયોમાં કે એસી ચેમ્બરમાં બેસીને આપણે નક્કી કરીએ કે અહીંયાથી બોટાદના કોઈ નાનકડા ગામડામાં અથવા તો ડાંગના કોઈ જંગલના આદિવાસી વિસ્તારના લોકો પાણી માટે કેવા વલખા મારે, પીડા કેવી હોય, આધાર કાર્ડ મેળવવા જાય 100 રૂપિયાની માંગણી થાય, એ ફરિયાદ કરવા ક્યાં જાય એ નથી ખબર, અને જ્યાં ફરિયાદ કરવા જાય ત્યાં પાછા બીજા 50નો ખર્ચો થાય, આવી ઘટનાઓ બનતી હોય.
હમ. હા. હમ. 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 હમ.
તો એ પીડા, એ વેદના, એ બધા દુઃખ ઘણી પ્રકારના હોય, એ બધું સ્ટુડિયોમાંથી ના સમજે.
હમ. હમ. હમ.
એટલે કમ્ફર્ટ ઝોનનું એક કારણ હતું. બીજું કે જે સંસ્થા સાથે હું કામ કરી રહ્યો હતો એક શૈક્ષણિક સંસ્થા છે, મૂળ તો મહાત્મા ગાંધી દ્વારા સ્થાપિત નવજીવન ટ્રસ્ટ છે, એના સ્કૂલ ઓફ જર્નાલિઝમમાં મારો અભ્યાસ થયો.
હમ. હમ.
એટલે જ હું કહું છું કે મારી માતા એટલે મહાત્મા ગાંધીની આ સંસ્થા નવજીવન ટ્રસ્ટ છે, અને ત્યાંથી હું તૈયાર થયો, ત્યાંથી શીખ્યો, નવી ઓળખ મળી, અને પછી એ જ નવજીવન સ્કૂલ ઓફ જર્નાલિઝમે મને પ્લેટફોર્મ આપ્યું નવજીવન ન્યૂઝના નામે.
હમ. હમ.
શરૂઆતથી જ હું જોડાયેલો રહ્યો અને અત્યાર સુધી ત્યાં જ જોડાયેલો રહ્યો. મેં એક વખત તમને કદાચ કીધેલું ખરું કે આ એક ભવમાં બે ભવ ના થાય, તમે કીધું બીજી કોઈ જોબ કરવી હોય તો યાદ હશે તમને.
હા.
એટલે આપણે કાઠિયાવાડીમાં કહીએ ને કે આ ભવ મહિલા હોય તો એવું કહે કે હવે એક ભવમાં બે ભવ ના થાય, બીજા લગ્ન ના થાય, એમ
હા, નહીં થાય, તારું પાનેતર ઉડ્યું એટલે પતી ગઈ વાત.
પતી ગયું. એટલે એ પ્રમાણે અમે કામ કરતા હતા. અને હવે ત્યાં જે આ શૈક્ષણિક સંસ્થામાં જે આપણે શીખી ગયા હતા, આપણે બીજાને આગળ વધવા દેવા જોઈએ, કારણ કે પરિવારની અંદર આપણે આગળ બેઠા હોય જ્યારે મોભી તરીકે, મોટા ભાઈ તરીકે, તો જેમ મને પ્રશાંત દયાળે સ્ટેજ આપી દીધું, સોંપી દીધું, મને એવું લાગ્યું કે હવે પાછળના ભાઈઓ છે એમણે આપણે સ્ટેજ સોંપી દેવું જોઈએ.
હા. અચ્છા. હમ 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 અચ્છા. તો પણ એમ નહીં, હવે તમે કેવું પત્રકાર કરો? મને ટૂંકમાં કહો, તમે કેવું પત્રકાર? આ ગુજરાત તો વૈવિધ્ય વાળું છે, અહીં તો બધું છે. તમે કેવું પત્રકારત્વ કરવા માંગો છો? તમારે બીજા લોકો બી માર્કેટમાં છે, જબરજસ્ત છે, સેટેલાઇટ ચેનલો બી છે. તુષાર બસિયા શું કરશે?
બીજા લોકો માર્કેટમાં છે, પણ તુષાર બસિયા ગુજરાતના દિલમાં છે, આટલો ફરક છે.
હમ હમ
અને ગુજરાતના દિલની અંદર જ્યારે જ્યારે એને પીડા અનુભવાશે નાગરિકોને, જ્યારે જ્યારે એને દુઃખ અનુભવાય, જ્યારે ન્યાયની વાત આવે, જ્યારે પીડિતો, શોષિતો, વંચિતો, અને હું તો કહું છું કે જ્યારે જળ અને જંગલ અને જમીનની વાત આવે, આ મામલે અત્યારે પત્રકારો ખૂબ ઓછું કામ કરે છે.
હમ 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 હમ
એન્વાયરમેન્ટ મામલે જઈએ તો પર્યાવરણ અને પ્રદૂષણની આપણે પત્રકારત્વની અંદર એક આખી સ્પેસ ખાલી જોઈ છે.
હમ હમ
બીજું કે જે વંચિતો પીડિતો છે એના માટે આપણે બોલીએ છીએ, પણ સો કોલ્ડ સવર્ણની ભાષામાં બોલીએ છીએ, એટલે કે એની ભાષામાં એની જે પીડા છે એને સમજાય.
હમ હા. હમ
આજે મારે દલિતો માટે, માઇનોરિટી માટે બોલવું હોય તો મારી અંદર જે હું બોલું છું જીવવાની ભાવના હોવી જોઈએ. આ મને ગળથુથીમાં મારા જ્ઞાનમાં આવેલું છે, તો એ પ્રકારનું પત્રકારત્વ હું કરીશ.
હમ હમ
એ પછી ચાહે સરકારને પસંદ આવે ના આવે, કોઈ ચેનલને પસંદ આવે ના આવે, તમે જોશો એ તો સ્વમાનમાં દરેક લોકોના વિપરીત પ્રવાહમાં આવે
હમ પણ આ તો આ ડિજિટલ નું પેટનું તો વ્યૂ નું છે ને. તમે માને તમે કરશો એમાં બધું ફિટ જ થઈ જાય, તમે એવું કેમ માનો છો?
છે.
માની લો તમે જે બોલશો ઈ પ્રમોટ કરશે, તમને એવું બધો વિશ્વાસ છે?
મને પ્રમોટ કરે કે ન કરે એનો વિશ્વાસ નથી. હું તમને વાત કરું, અમે જ્યારે સ્વમાનની શરૂઆત કરતા હતા ત્યારે ટીઝરને શૂટ કરીએ, સિનેમેટિક રીતે શૂટ કરીએ, બધા મિત્રોના સહયોગથી.
હમ
પૈસા તો કંઈ હતા નહીં, રોડે રોડ ઉપર અમે કરવાના છીએ, ઓફિસ અમારી છે ને, આ બધી ક્લિયરિટી એટલે કરીએ કારણ કે કાલ સવારે અમને જનતા સવાલ પૂછી છે
હમ હમ તો કોઈ બીજો કોઈ તમને ટેકો નથી?
ના, અમને ટેકો જે થયો છે એના વિશે પણ વાત કરું દર્શકોનો. એટલે મેં મારા ના, કોઈ ફાઇનાન્સ નથી.
અચ્છા, તો કોઈ ફાઇનાન્સર નથી? તુષાર બસિયાના આ ત્રણ મિત્રો છે એ જ છે?
હા, તુષાર બસિયા અને ત્રણ મિત્રોનો કન્ટેન્ટ અને અમે જે શીખ્યા છીએ અને જે અમે જીવીએ છીએ એ સ્વમાનમાં અમે બતાવવાનો પ્રયાસ કરવાના છે.
હમ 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 મેં માર્કેટમાં લોકો એવું કહે છે કે એને તો જોરદાર ટેકો છે, બીજી આર્ટ કરી છે.
અને જે દર્શકોએ સહયોગ કર્યો છે, જોરદાર ટેકો ખરો.
હમ
જોરદાર ટેકામાં આજે તમે મારો ઇન્ટરવ્યૂ કરવા માટે આવ્યા તો મને ટેકો જોગલ નાથાનો છે.
હમ હમ
આજે મને ટેકો વિમિત ક્રાંતિ માર્ગ મારું ઇન્ટરવ્યૂ કરીને મને, જો કે મારી ત્યારે ઈચ્છા ઓછી હતી એને કર્યો, છતાંય મારા સમર્થનમાં એને ઘણી એની ચેનલમાં મારી પ્રચાર પ્રસાર કરે.
હમ હમ ફાઇનાન્શિયલ પોલિટિક્સ કોઈ ટેકો નથી?
ના, અને એવી જરૂર પણ નથી જુગલભાઈ, એવી જરૂર છે એ દર્શકો પાસેથી જ છે.
નહીં. અચ્છા.
અને સમયે અમે દર્શકોને અપીલ કરતા રહીએ છીએ.
હમ
અને મેં તો તૈયારી પહેલાં જ મારા વિડીયોની અંદર હું એ જ તમને કહેતો હતો કે ટીઝરમાં વાત હતી, એટલે મેં એવું કીધું કે બહુ મોડું થાય છે.
હમ હમ
લોકો એવું લખતા હતા કે અમે પ્રતીક્ષામાં છીએ, હવે ક્યારે આવો છો? એટલે મેં કીધું ટીઝર નથી બનાવવાનું. અને આ વાત હું અભિમાનથી નથી કહેતો, લોકોના પ્રેમને હું ઓળખતો હતો અને સ્વમાનની વાત લઈને હું આવતો હતો, એટલે મને ખબર હતી.
હમ હમ
એટલે મેં કીધું કે હું બોલું એ ટીઝર છે, ચલાવી દો.
અચ્છા.
મારે કોઈ ટીઝરની જરૂર નથી.
તો તુષાર બસિયાના નામથી ચાલશે, બ્રાન્ડ છે એમ તમને?
તુષાર બસિયાના એકના નામથી નહીં ચાલે.
તો
તુષાર બસિયા એક મોરો છે જે તમને સ્વમાનમાં દેખાય છે.
હમ.
એવો જ બીજો મોરો અમારો સાગર છે.
અચ્છા. હમ.
એની જે એક્સપર્ટાઇઝ છે, એની જે રિસર્ચ બેઝ સ્ટોરીની કળા છે, વોક્સિસની કળા છે, ટિકટેકની કળા છે, આ બધું જોવા મળશે.
હમ. હમ.
અને અમારા બેકેન્ડની અંદર અમારો દેવલ જાદવ, જેને હું નવજીવનમાં પણ મારી રીઢ હતી, હું કરોડરજ્જુ હજુ જ્યાં મળાવું ને ત્યારે દેવલનું એવું કહું કે આ તમે મને જોતા હતા તો મને સીધો કરોડરજ્જુની જેમ પકડીને બેસાડતો તો આ દેવલ, કારણ કે બેકએન્ડમાં મારું કામ, મારું સોશિયલ મીડિયા, આ તે બધું જ દેવલના હાથમાં.
અચ્છા. હમ. અચ્છા.
એડિટિંગથી લઈ ફાઇનલ પ્રોડ્યુસ અને પ્રોડક્ટ શું બહાર આવશે, તમે શું જોશો, ત્યાં સુધીનું કામ દેવલ કરે છે.
હમ. હમ. હમ.
એટલે આ અમારા ત્રણેય મિત્રોના પેલાથી થશે.
પણ લોકો એવું કે તુષારભાઈ કે તમે તડફડનું પત્રકાર કરો, આ કામ ફાડ સાડ જે મારફાડમાં જ પડવાનું કરે, કઈ સમાજમાં ખાલી એ જ મુદ્દા થોડા છે.
મારફાડના મુદ્દાઓ તમે નથી કવર કરી શકતા ને જે લોકો, એ આવું એટલા માટે.
હમ.
એટલે મારફાડના એટલે મેં એવા કોઈ દિવસ કલાકારોના અને પેલા સોશિયલ મીડિયાની પેલી મહિલાઓ જે ગાળો બોલવાના ને એવું નથી કરતું, અને મને એમનાથી વાંધો પણ નથી, કારણ કે મને ખબર છે કે એલ્ગોરિધમ્સ એ પ્રકારે કામ કરતા હોય, તમને જે જોવું ગમે છે બતાવે છે, તમે ગાળો સાંભળતા હોય બતાવે છે અને એમને કન્ટેન્ટ પીરસવું છે, મને પ્રોબ્લેમ ના હોવો જોઈએ.
હા. હમ. હા.
હું તમને એપ્રિશિએટ કરું કે યાર જે વર્ગને જે ધંધામાં તમે પડ્યા છો એનું બેસ્ટ આપો, સારામાં સારી ગાળો આપો, કારણ કે એ માણસને ગાળ સાંભળવી છે ત્યારે તમારી ચેનલમાં આવતા હશે, સબસ્ક્રાઈબર આવે, ફોલોવર આવે, લાઇક્સ આવે.
અચ્છા. હમ.
તો અમુક જે એવી ઘટનાઓ છે, અમુક એવી જે તત્વો છે, એના વિરુદ્ધમાં કોઈ નથી બોલતું.
હમ.
અને જ્યારે હું તળ અને ફળ બોલું છું ત્યારે એની એક મિનિટમાં ઇજ્જત ખરી જાય છે ગુજરાતની સામે કે શું ઉખાડી દીધું આ માણસ બોલ્યો.
હમ.
એટલે એના ગામમાં બધા જ બોલાવવા માંડે.
અચ્છા.
પેલા ગોરધનભાઈ હોય, પછી હું એક વખત કહી દઉં કે ગોરધન આ પ્રકારના ધંધા કરે તો ગામમાં બધા જ કે શું તારી ગોરધનની આબરૂ ગઈ, હવે શું આખા ગામને ડરાવતો હતો.
અચ્છા.
આ મારી એમો છે. અને હું વટથી કહું છું આજ પત્રકારત્વ થશે, કારણ કે કંઈ પત્રકારત્વ કંઈ કોઈનું અમે પોલિશ કરવા તો નથી કરતા ને.
આ તુષાર બસિયાના પત્રકારમાં કે આ પેલું જર્નલિઝમ અલગ છે બંધારણ?
ના, જર્નાલિઝમના એથિક્સને હું 100% ફોલો કરું છું.
અચ્છા.
જર્નાલિઝમના એથિક્સને, કાયદાનું પાલન આપણે કરવું પડે એ તો કરવું જ પડે, પણ એક અઘોષિત જે જર્નાલિઝમનો એથિક્સ છે,
હમ. અચ્છા. પોતાની જ એક સ્ટ્રેટેજી રહેશે.
હા રહેશે, પણ એથિક્સની બહાર જઈને ક્યારેય નહીં.
પેલા થંબનેલ વાળા આપણે ગુડ ગુડ ગુડિયા કરીને ખોટા હાસા મૂકીને એવા તો નહીં વ્યૂ લઈ જાવ ને?
એવું તો મેં ભૂતકાળમાં પણ નથી કર્યું અને હજી પણ નહીં કરું.
હમ.
અને જે લખ્યું હશે ને એ અંદર હશે જ થંબનેલમાં.
તો ગોટા લખી લેશો ને આમ અંદર ઓલું આવશે એવું કઈ નહીં?
ના ના ના, એ અંદર હશે ને એ જ લખેલું છે.
અચ્છા. પછી આમ ગુજરાતને અમુક માની લો કે ઘેરનો પ્રશ્ન છે તો ખેડૂતોના કેટલા એવા પ્રશ્ન, તુષારભાઈ એના માટે શું કરશે?
અમારો મેઇન જે તમને વાત કરો હવે સ્વમાનના હાર્દમાં શું છે, સ્વમાનના હાર્દની અંદર ગ્રાઉન્ડ રિયાલિટી બતાવવાના તમામ પ્રયાસો કરવાનું અમારું કામ છે.
હા, શું છે? અચ્છા.
એટલે અમે ફિલ્ડમાં જવાના કામ માટે તો સ્વમાન શરૂ કર્યું છે કે ડેસ્કમાં બેસીને નથી સમજવું.
અચ્છા. હમ.
હવે ઘેડ પંથકની અંદર પાણી ભરાય અને ત્યાં મહિલાને ડિલિવરી આવવાની છે અને એ મહિલા જ્યારે પીડાય છે અને આપણા ધારાસભ્યને ફોન કરીને કહે તો બે દી પછી પાણી ઉતરે, તો ન ઉતરે ભાઈ બે દી પછી, તો બે દી પછી તારી બાયડીને કહે ડિલિવરી આવે કેવું, આ Tushar બસિયા બોલે છે એટલે લોકો જુએ છે ને એટલે લોકોને ખબર છે કે અમારા ધારાસભ્યને તો ખુલ્લો પાડીને કેસ, એટલે એ બધું ઘેડમાં જઈને બતાવીએ તો ખબર પડે.
હમ. હમ. હમ.
એ જ રીતે દ્વારકાની વાત છે તો ડિમોલિશ થયા પછી વિસ્થાપિતો ક્યાં નાખ્યા તમે?
હમ
અમદાવાદની અંદર ઓઢવની વાત કરો, ક્યાં નાખ્યા તમે વિસ્થાપિતો? એટલે સરકારને જયારે માઈ બાપ બધા એવું કહે છે કે સરકાર તો અમારી માઈ બાપ, માઈ બાપ છે નહીં ભાઈ, સરકાર માઈ બાપ છે નહીં, માઈ બાપ આપણે ત્યાં બેઠા છીએ. આ કાલે જ હોળીના ગુલાલના ધબધબાટી બોલાવતા હતા વિધાનસભામાં, તો કોઈના બાપની જાગીર છે વિધાનસભા?
બધા.
ગુજરાતનો નાગરિક 5 રૂપિયાનો પડીકો અબીલ ગુલાલ લઈને પોતાના છોકરાઓને રાજી કરવાનો, કારણ કે એમની બધા પાસે પૈસા નથી. તમે એક તરફ એમ કહો છો 80 કરોડ લોકોને મેં ભારતમાં મફત ખવડાવીને આપણા ગુજરાતની વાત તમે કરો કે અમે 80 લાખ લોકોને મફત ખવડાવીએ, તો તમારા રાજ્યની આ ગરીબી છે તમારે ગુલાલ ઉડાડવા છે? આ મોતની રાજનીતિ કરવાની છે? આ Tushar બસિયા, આ સ્વમાન, આ સાગર પટેલ, આ દેવલ જાદવ તમને બતાવશે.
પછી આમ લોકો એવું જ કહે છે તમે આમ પેલી એમ રાજનીતિ ઓલા પત્રકાર તો કરશો કે જે માની લો કે એક સ્ટેટસનું પત્રકાર તો દરેક વાતમાં આ જ ઢૂંઢવાનો છે, દરેક વાતમાં મોંઘવારી જ ઢૂંઢવાની છે, એવું તો પત્રકાર નહીં થાય.
જો એવું જ થશે. હું તમને સમજાવું, પત્રકારત્વની મોટી ભૂલ શું છે ખબર છે? કે જેને સો કોલ્ડ સિનિયર્સ માનવામાં આવે છે, કે જે પોતાના દુનિયાના ભીષ્મ પિતામહ માને, એ લોકો એવું કહે છે કે પત્રકારત્વ કરવું તો પેલા આમ હોય ને તેમ હોય ને જે હોય જે હોય એ તો બતાવવાનું.
હમ
બે જણા ભટકાઈને મરી જાય તો આપણે એ જ બતાવવાનું, બે જણા ભટકાણા અકસ્માતે મૃત્યુ પામે.
હમ હમ હમ
પણ હવે બે જણા ભટકાણા, એમાં અદાણીની પાઇપલાઇન જતી હતી, એની ત્યાં સિક્યોરિટી કે એને પેલી સેફ્ટી બાઉન્ડ્રી નહોતા, એ મારે દેખાડવાનું. એનું કામ પત્રકાર છે. ભાટાઈ કરવાનો ધંધો પત્રકારને કરવાનો હોય તો આ કરવો કે તો ડાયરા નો કરું, એ આવડે આપણે.
અચ્છા,
તો મારે એ ધંધો કરાય ને. પત્રકાર કોણે મને બનવાનું કીધું? પોઝિટિવ ક્યાંય સમાચાર હોય,
તો તમે એવું તો સમાજને કોઈ ઇન્ફોર્મેટિવ સારી વાત હશે તો ઉજાગર તો કરશે ને?
સમાજની સારી વાત હોય, માણસની સારી બાબત છે એ ઉજાગર કરવાની હોય, પણ એ માણસને રાજકીય રીતે પહેલા કઈ છેડાછેડી છે મારે એને ઉજાગર નથી કરવાની, એનું પીઆરનું કામ કરાવે છે.
હમ અચ્છા,
અને એના માટે આપણે, તમે ભણ્યા છો, હું ભણ્યો છું કે જર્નાલિઝમની અંદર આખો પીઆરનો સબ્જેક્ટ છે પબ્લિક રિલેશન, એ એને કામ કરવાનું છે. મારું કામ તો જે નથી થતું એ જ કરાવવાનું હોય ને.
બરાબર
ઓહો બહુ સારો બ્રિજ મને, ઓહો 50 રૂપિયા આપીએ એટલે બ્રિજમાં ફરવા જવા દે. મારે એ કહેવાનું 5 રૂપિયામાં રિક્ષામાં પેલી બાજુ જવાતું હતું ને 50નો બ્રિજ ખડકો હજારો કરોડનો ખર્ચો કર્યો, નાગરિકને એ બતાવવાનું. તમારા પૈસા ક્યાં જાય છે એનો હિસાબ જોવાનો તમારે, તમારે ગલગલિયા કરાવવાના કે જોવો તો ખરા સાહેબે કેવા નવા વાઘા પહેર્યા, ઓહો સાહેબે ગુલાબી પેલું કેવું સરસ મજાનું.
બરાબર. હમ હમ
અને વચ્ચે તો આપણે સોશિયલ મીડિયામાં જોતા હતા કે જેટલા કલરની કોટી છે એટલા કલરની ભારતમાં નોટો આપણે કરી દીધી.
હમ <laughs>
બોલો, તો મારે એ બતાવવાનું છે. એટલે ગલગલિયાવાળી જનતા મને જોવાની જ નથી અને એની મારે જરૂર પણ નથી.
હમ અચ્છા.
અને હું કંઈ એવું હંમેશા અભિમાનથી નહીં, હંમેશા હું આમથી આ વાત કરતો ત્યારે હું કહું છું, હું પત્રકારત્વમાં આવ્યો ને તો એના દુઃખ અને પીડા મને ખબર છે. મેં એટલે કીધું કે રિક્ષા ચલાવીને ગુજરાત ચલાવી લેશું, પણ તમારે ફાઇલ ક્લિયર કરાવવાની લાઈનમાં નહીં ઉભા રહે.
હમ હમ
તમે જુઓ જ છો શું થાય છે.
હમ
એટલે બધા મને એમ કે તું બધાની સામે પડી જાય તો કેમ તને યાર પોસાય છે?
હમ.
એટલે મેં કીધું મને એટલે જ પોસાય છે કે મારે કઈ જરૂર નથી ભાઈ,
અચ્છા, જરૂરિયાત જ નથી બસ.
હું જરૂરિયાત જ નથી ને, મારી જરૂરિયાત ટૂંકી છે. જેટલું હોય એટલું ખાવાનું, જેટલું હોય એટલું જીવવાનું.
હમ
આપણે ક્યાં ઓડી લેવી હતી? અને આ દર્શકો હારા એવી કંઈક યુટ્યુબમાં કંઈક આવક બાવક કરાવે તો હપ્તે એકાદી નાની ગાડી લેવાની થાય તેથી લેવું, તો આપણે જવાબ દઈ શકશું ને ક્યાંથી લઈ આવ્યા.
હમ.
કાલે પછી હું અત્યારે આવું બોલતો હોય, આ વિડીયો કોઈક સેવાય કરશે, મને દેખાડશે ને કે જો આ લાઈનમાં ફાઇલ લઈને ઊભા હતા, કહેશે કોક મને ક્યારેક કહેશે.
કરશે ને? <laughs> હા.
એટલે હું હંમેશા એવું કહું છું, બોલવાનું એટલું જીવવાનું અને જીવવાનું એ જ બોલવાનું.
હમ. અચ્છા, તો પછી પેલા નેગેટિવ બોલશે ને પછી પાછી સરકારની તરફેણ કરશે એવું નહીં થાય?
મને 6 વર્ષથી લોકો જુએ છે, વાંચે છે કે જુએ છે,
પછી એના બ્રાન્ડ એમ્બેસેડર નહીં બની જાય?
ક્યારેય નહીં.
પછી જાહેરાતો નહીં લે?
હા, હું તમને એની ક્લિયરિટી કરું. જાહેરાતનો પ્રશ્ન છે. આપણે જર્નલિઝમની દુનિયા કરતા હોય ને ત્યારે લોકોને મેં જોયું છે, મેં અનુભવ્યું છે, લોકોને પ્રામાણિક પત્રકાર જોઈશે, પ્રામાણિક પોલીસ જોઈશે, પ્રામાણિક શિક્ષક જોઈશે, પણ ભરતીમાં જતો હોય ને માણસ એ જ તૈયારી સાથે જતો હોય, ભલે 5500 પગાર આવે પણ સાઈડમાં કેટલું.
હમ હમ. અચ્છા.
બીજું, પ્રામાણિક પત્રકાર મરી જાય તો કોઈ પૂછવા નથી જતું.
હમ
મારે ભગવાનની દયાથી એવા સારા દર્શકો કેટલાક એવા મિત્રો છે જે મને પૂછે છે, પણ એકલ દોકલ છે.
હમ
એટલે મને લાખ જણા જોતા હોય એમ 50,000 પૂછે એવું નથી, એકલ દોકલ એમ, એક ટકો પણ નહીં, 0.01% પણ ના કહેવાય.
હમ હમ
પણ એવા લોકો મને સહયોગ ઘણી વખત કરે છે. તો હવે જાહેરાતના પ્રશ્નોમાં અમે હંમેશા કહીએ છીએ કે દર્શકો જાહેરાત આપે,
હમ
બરાબર. અને મને તો કાલ સવારે આવીને એમ કે ભૂપેન્દ્રભાઈ મારી જાહેરાત આપ, તો હું તો કહું જો આ જાહેરાત છે,
હમ હમ. બરાબર
રોટલાનું કાઢવા તમને જાહેરાત દેખાડી છે, તમે કાલ ઉતર લઈ પૈસા તમે મોકલતા હોય.
બરાબર. હા.
પણ હું પછી જાહેરાત લઈને પછી એવું નહીં કહું ઓહો અમે તો મહાન શ્રીમાન, એવું નહીં કરું.
અચ્છા,
જે કરીશ એ કંઈ કરીશ, અને કરું છું ને, આટલા વર્ષથી કરું છું.
બરાબર. આ બીજું મારે તમને તમારા પત્રકારોને પૂછવું છે કે આમાં શું થાય છે કે આમાં ઓથોરિટી કન્ફર્મિટી નથી હોતી. આવી રીતે માણસ ચેનલો ચાલુ કરે, યુટ્યુબ ચાલુ કરે, અધકિસરા બધું ચાલે છે.
સાચી વાત છે, સાચી વાત છે,
તમે એ બાબતમાં કઈ રીતે માનશો? કેમ કે મને એવું લાગે છે કે લોકો ફેક ન્યૂઝ જે આવે ધડાધડ ચાલે છે.
સાચી વાત છે. આ ચિંતાનો વિષય છે.
તમને એ નથી લાગતું તમે આ મોટું નેટવર્ક લઈને બેઠા છો, હજી વિકસિત કરશો તો તમે કે આ બાબતમાં તમારે ગળું કરવું ઘટે છે કે કરશો, તમે શું કરશો?
એટલે એક આ સોશિયલ મીડિયા અને યુટ્યુબના જમાનામાં એક આ ચિંતાજનક બાબત મારા માટે પણ છે. હું પોતે પણ ઘણી વખત એવું કહું છું કે આના ઉપર કંઈક એ પ્રકારનો અંકુશ હોવો જોઈએ કે જે અંકુશ પત્રકારોને ડામી દેવા માટે ઉપયોગમાં ના હોવો જોઈએ.
હમ. નહીં નહીં, પણ ઇન્ફોર્મેશન ફેક હોય તો એના માટે કંઈક તો હોવું જોઈએ કે નહીં?
પણ હંમેશા જે કોઈ મિત્રો કામ કરતા હોય જર્નલિઝમમાં, એમાં મેં ઘણાની ભૂલ થતા જોઈ, સિનિયરોની પણ જોઈશ અને જોઈશ, અને મેં ધ્યાન દોરેલું છે કે ભાઈ આ આમ ના હોય, બરાબર.
હમ. એમ. હા બસ. હમ
એટલે એવા સમયે હું હંમેશા કહું છું, એક પત્રકારત્વના વિદ્યાર્થી રહ્યો ત્યારથી શીખ્યો અને પછી મેં છોકરાઓને ભણાવ્યા ત્યારે પણ શીખ્યો અને શીખવાડ્યું ટૂંકમાં કે કન્ફર્મેશન, બીજું કે ગ્રાઉન્ડમાં આપણા સોર્સ, એટલે કે ક્રોસ વેરિફિકેશન, અને ત્રીજું કે સત્તાવાર જવાબ.
હમ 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 હમ. અચ્છા.
જવાબ ચાહે કાંઈ પણ છે એનો લેવાનો.
હા, ના જે હોય.
તમારું શું કહેવું જોગલભાઈ?
હા.
લેવાનો. હા, ઇન્ટરવ્યૂ છે, તમારી સાથે વાત કરો છો, પોલિટિકલ તમારી વાત છે, તો કોઈ એવું કહે કે સરકાર 5000 કરોડ ખાઈ ગઈ, માનો કે કોઈ વિપક્ષી પાર્ટી, તો એ એનો પ્રશ્ન છે, એ મારી જવાબદારી નથી વ્યક્તિ વિશે.
હા. વ્યક્તિ.
પણ જ્યારે હું બોલું છું કે આ ચોર છે, તો મારે પ્રસ્થાપિત કરીને દેવું પડે અને મારી જવાબદારી છે.
સોરી.
નકર તો કાલે એમથી આ ઘુસાડી દઈએ અંદર આપણને, ભૂલ થાય તો.
એક આમ થોડોક સાઈડ પ્રશ્ન, એક મારો મિત્ર હતો, તમારો ભાઈ મિત્ર છે, કે Tushar બસિયા પોલીસ પત્રકાર નહીં પણ પેલાનું સપનું પોલિટિક્સ હતું,
સાચી વાત છે, 100%.
રાજનેતા બનવા નીકળેલો અને પછી એક જગ્યાએ ટર્ન એવો જિંદગીમાં કે પોલિટિક્સ.
હું રાતોરાત બનેલો પત્રકાર. એકચ્યુઅલીમાં હતું એવું કે હું જોતો પત્રકારો ઘણા બધા કામો, ઘણા બધા એવા સમાચારો, ઘણા પીડિત લોકો આપણે જાહેર જીવનમાં હું પહેલા હતો જ, અને મારી જોડે મળવા આવે તો આપણે હું એવું કહું કે ભાઈ પત્રકારને વાત કરો. એટલે જે પત્રકાર પાસે જાય ને એટલે પછી સાંજે આપણને સમાચાર આવે કે મેટર ફાઇલ કરી તો છપાણી નહીં, આવી નહીં, અથવા તો એવું આવે કે મેટર ફાઇલ કરી જ નહીં, અથવા તો એવું આવે કે આ ભાઈ પેલી સામેવાળા વ્યક્તિ પાસે જતા જ રહ્યા જેના નામની જ મેટર હતી. એટલે આ બધી કહાનીઓ મેં જોઈ. એક દિવસ એવી ચર્ચા ચાલતી હતી અમદાવાદ, અને મેં કીધું કે આ બહુ તકલીફ વાળું કામ છે. એક એવી મેટર હતી, એટલે મેં એવું કીધું કે આ બહુ તકલીફ વાળું. મારા એક મિત્રે કીધું કે તો તું કર ને એટલું બધું હોય તો એમ. એટલે મને પાછો આવો ટાસ્ક લેવાનું બહુ મજા આવે, એટલે હું ગમે ત્યારે યુટર્ન મારી દઉં. એટલે મેં કીધું તો આપણે બની જાય પત્રકાર, વાંધો નહીં. એટલે પછી નક્કી થયું તો ભણશું ક્યાં? એટલે હું હંમેશા પ્રશાંત દયાળને પેલે વાંચતો મેરા ન્યૂઝ. એટલે મેં કીધું આ ભાઈનું કંઈક જાહેરાત આવતી હતી, એનું કંઈક ગુઠોના ક્યાં મળે એમ. તો મને સવારમાં લઈ ગયા, મારું એડમિશન કર્યું, મેં ફી ભરી, મેં ભણી નાખ્યું. ત્યારનો અભ્યાસ દરમિયાન હું ઇવન પાછો ઘરે નહોતો ગયો, કપડાં મેં નવા લીધા, એ જ કપડે ને એમને એના સાક્ષી પ્રશાંત દયાળે ખરા.
અચ્છા, એ જ કપડા
મેં કીધું ભણી નાખી અહીં, એક વર્ષનો અભ્યાસક્રમ છે ને, મેં કીધું કરી નાખી. એક વર્ષ અભ્યાસ કર્યો, પછી કામે લાગ્યો. તે દીનો અમદાવાદનું સેટઅપ છે આપણું.
અમદાવાદ. બરાબર. તો એવું કોઈ ફ્યુચર કે આ પ્લાન કે એવું કોઈ કશું?
ફ્યુચરના પ્લાન કંઈ નહીં કરવાના. આપણે શું કરવાનું? આપણે 2-3 ગઢ બનાવવા છે, તમે જ મને કહો, એટલે ચિંતા નથી.
અચ્છા. હા, નહીં.
હવે 2-3 ગઢ છે નહીં આપણા બાપ દાદાના, નકર એમ થાય કે આના રખોલા કોણ કરશે? હવે આપણે કાંઈ કરવા જેવું નથી. આપણે મૂળ કામ શું કરવું? તો આપણો ધ્યેય, આપણો ટાર્ગેટ એકમાત્ર છે કે ત્યાં કોઈ ન બોલતું હોય ને આપણે એટલા માટે જવું કે ઘણી વખત એવું એક સ્થાનિક કક્ષાએ ડરાવતા હોય, આ તે ફલાણું ઢીકણું, અને લોકોમાં ડરાય હોય.
હા. હમ. હમ.
અને બીજું કે આવું કોકના માટે, લોકો માટે કામ કરતા કરતા માનો કે આપણને કોઈ ગોળી મારી દે તો આનાથી સારું મોત લેવા ક્યાં જાય?
હમ. અચ્છા.
હું તો હંમેશા એવું કહું, ઘણા એવા બધા ખેલાડીઓ છે ને, તો આપણને એમ લાગે કે એના માટે ખબર ઘણી વાર આવે કે આના માટે થ્રેટના ઇનપુટ આવ્યા, એટલે હું દુઆ કરું ભાઈ સાહેબ આને કાંઈ ન કરતા, કારણ કે આ ચોરના પેટના કોઈ ગોળી મારી દે તો પછી આપણે આને મહાનને શહીદ ગણવાના.
હમ. હા.
એના કરતા ભાઈ સાહેબ એ નહીં, હારા માણસનો વાંધો નથી કે એને આપણે શહીદ કહેવા છે, પણ અમુક તો પછી આપણને ઓલું લાગે ને અતિશયોક્તિ કે આ કાકાને કેમ કહેવો,
અચ્છા.
ગુજરાતમાં આદિવાસી પટ્ટા માટે તો બહુ એમ લોકો એવું માને જાગૃતિ નથી ઘણી બધી મહિલાઓમાં. તુષાર પછી બસિયામાં એવું ગુજરાત લેવલનું કોઈ આખું આમ વિચાર કરો કે હું આમાં થોડુંક કામ કરી, મને આ ક્ષેત્રોની ગુજરાતમાં થોડીક ઓલી છે. દાખલા તરીકે મેં તમને ઘેરનું કીધું, આદિવાસીઓનું કીધું, એવી રીતે અગરિયાઓના પ્રશ્નો છે, પાણીમાં જે લોકો મીઠાના કામ કરે છે, એવા દરિયાવાળા સમુદ્રવાળા માછીમાર બધા અપહરણ કરી જાય છે, પાછા આવતા નથી, એવા ઘણા બધા ગુજરાતના પ્રશ્નો છે. તમે કોઈ એવું વિચાર્યું કે આના માટે આપણે કામ કરવું છે?
એના માટે તમને બહુ સરસ વાત કરું. મેં જર્નલિઝમ પૂરું કર્યું પછી ફિલ્ડમાં જ આવવાનું હતું.
હમ.
એટલે ફિલ્ડમાં આવતા પહેલાં મેં ગાંધીને વાંચ્યા હતા. ગાંધીએ જેમ ભારત આખું જોયું ને, ભ્રમણ કર્યું, એટલે એટલું બધું જ આપણે ના કરી શકીએ, તો અમે ગુજરાત કરીએ તો ક્યાં કરવું?
હમ. હમ.
એટલે મેં કીધું આ આદિવાસી બેલ્ટમાં કરવું.
અચ્છા.
એટલે મેં છે ને મારી સાથે એક મારો મિત્ર ભાવેશ કરીને હતો, એટલે એ એનો તો અભ્યાસ ચાલુ હતો, પણ મને ટૂંકમાં આ દરમિયાન મળ્યો હતો.
હમ.
મારા ઉંમરના તો મિત્રો કોઈ મને મળે એવો મુશ્કેલ હતા શરૂઆતમાં, જર્નલિઝમ ભણવાવાળા ના હોય ને એટલે બધા.
હમ. હમ.
તો અમે પાલનપુરથી આગળ વિરમપુર, ત્યાંથી છેક અમે મહારાષ્ટ્ર સરહદ સુધી, ગુજરાત રાજ્ય મહારાષ્ટ્રની બોર્ડર સુધી આખો જે ટ્રાઇબલ બેલ્ટ આપણે અંબાજીથી ઉમરગામ કહીએ છીએ, એ બધા ગામડાઓમાં અમે ચાલી ચાલીને ફર્યા.
હમ. હા. હમ.
એક એક જંગલની અંદર નાના નાના ઝૂંપડાઓ, ડુંગર પઘર, બધી જગ્યાએ મળ્યા લોકોને.
હમ. હમ.
શું છે, બસ ખાલી જોવું, લખવું કંઈ નથી.
ખાલી હમ.
એ દરમિયાન અમને એવો વિચાર આવ્યો કે હવે કંઈક અમને ખબર પડી કે વિદ્યાપીઠના કેટલાક ગ્રામ શિલ્પીઓ છે, તો એના માટે આપણે સારું કામ કરે છે તો લખીએ.
હા, યસ. હમ.
પછી અમે લખવાનું વિચાર્યું. મેં કીધું ઠીક છે. તો એમની મુલાકાતો શરૂ કરી.
હમ.
એ આમ તો સંઘર્ષવાળું જ હતું ત્યારે પણ જીવન. તો વિદ્યાપીઠમાં ત્યારે ખીમાણી સાહેબ હતા
રાજેન્દ્ર.
અને કેટલાક ગ્રામ શિલ્પી એવું કીધું ખીમાણી સાહેબની મંજૂરી લઈને આવ્યા. એટલે મેં કીધું યાર હવે મંજૂરી લેવી પડે ને પત્રકાર બનવાનું હોય તો આ મેં કીધું બે કોડીનો પત્રકાર હોય આપણે જ થાય નહીં, છતાંય હવે આપણે આટલું કામ કરી નાખ્યું તો પૂછીએ.
નહીં. હમ.
પૂછ્યું એટલે મને કે તમે પેલા ભાઈને મળો ને બીજા ભાઈને મળો ને ત્રીજા ભાઈને મળો.
<laughs>
મેં કીધું ભાઈ રોકભાઈ ઠોક ધંધો ન કરાય, તમારા ગ્રામ શિલ્પી તમને ભલા.
હા. હા.
એટલે આમાં મૂળ વસ્તુ ગાંધીને વેચી માર્યો, ગોડસે ને ગોડસે ગાંધીને મર્ડર કર્યું. ગોડસે કે નહીં ગાંધીને મારવા આવ્યા, એને ગોળી મારી દીધી બિચારે.
<laughs>
હું એને બિચારો એટલા માટે કહું છું કે એને બુદ્ધિ નહોતી, એની પાછળ બહુ મોટું ભેજું હતું આ લોકો, એને આપણે નથી પડતા.
હા.
પણ મારો ખાલી કહેવાનો ભાવ છે, ગાંધીને મારવાવાળા તો અહીંયા બેઠા છે, ગાંધીની ખાદી પહેરીને, ગાંધીની સંસ્થાઓમાંથી નીકળેલા, ગાંધીઓના નામે ધંધો, દુકાન ખોલનારા.
અચ્છા.
એટલે મેં તે દિવસે મૂકી દીધું. મેં કહ્યું આપણે ગાંધી ભલો ને હું એકલો ભલો, ગાંધી એનું ક્યાંય કામ પડે એ ધંધો કદી કરવાનો થતો નથી.
નથી.
પણ બાય બોન હું આમ કેવું તો મહાત્મા ગાંધીની નવજીવન ટ્રસ્ટ સાથે સંકળાયેલો હતો ને આ બધા મને ભલા ગાંધી, એટલે મારું હાલી ગયું, નકર તે દી જ હું પડી ભાંગ્યો હતો.
અચ્છા. આ મૂળ રાજકોટના છો તો રાજકોટ ક્યારે એમ રાજકોટ વિશે જાઓ શું વિચાર તમે? રાજકોટના જ, મૂળ રાજકોટ તમારે
ખાસ તો રાજકોટમાં જવાની ઈચ્છા તો આપણી જે માતૃભૂમિ કોને ના હોય.
એમને પણ તમે રાજકોટ વાળાને થોડુંક બીજા કરતા અલગ મિજાજી પ્રજા છે રાજકોટની. જે સુરત વાળા કેમ એમ લેરી લાલા, એમ રાજકોટ અમદાવાદ વાળા
આ છે ને એક મિસપરસેપ્શન માધ્યમોએ બનાવ્યું છે.
એમ.
રાજકોટ રંગીલું, મને દેખાડો ક્યાં રંગ દેખાય છે તમને?
હા, એમ કે ખાણી પીણી જાઓ એટલે જે મોજ મસ્તી કરે છે.
સવારે બે ભાલા મારીને, ચક્કુ મારીને, મર્ડર ને ચોરી ને લૂંટ ને તરખાટ ને મારામારી, પછી શું આવે?
એ થોડોક હવે નવો ટ્રેન્ડ છે
તમે શું રંગીલું શું દેખાણું? મને 5 વસ્તુ એવી કહી દો તમે.
કે ભાઈ આ
એટલે રાજકોટના લોકોને ખાલી ને ખાલી માધ્યમોએ રંગીલા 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 તમને એ એક કેફમાં રાખ્યા. એટલે બિચારા રાજકોટના નાગરિકો ક્યારે સવાલ માધ્યમોને પૂછી જ ના કે ભાઈ તમે આ બધું અમારા વિશે લખ લખને ઠોક ઠોક કરો છો, ટીવી છાપામાં ચાલુ જ રાખો છો જે, તો અમારો રંગ જે હતો એ પાછો અપાવવાનો તો કંઈક કરો.
તો તમે નથી માન.
રાજકોટનો રંગીલો હતો મેળો,
હા, હોય જ છે ને હોળે આપણે.
બરાબર? તો આ બધી જે રાજકોટની સંસ્કૃતિ હતી ને રંગીલી હતી, તો માધ્યમોએ આવી રીતે બધે ચોંટાડી દીધું કે સુરતમાં જ લેરી લાલા, તો જુનાગઢ વાળા શું બધે દવા પી જાય?
અચ્છા, હા,
પોરબંદર વાળાને કઈ વાંક છે?
એવું નથી પણ લોકોને બીજા આપણે અમદાવાદ વાળો કેવો કરકસર જીવન હોય તમે જોજો.
અહીંયા કરકસર રાખવી પડે. આ ઇકોનોમિક તમારે સાયન્સ સમજવું પડશે.
પણ એટલે એ ઘડતર કઈ રીતે થાય? એ માણસની પ્રકૃતિ ને આબોહવાના આધારિત ઘડતર થાય એ.
નહીં, એવું નથી, એવું નથી.
હમ
આબોહવા અને પ્રકૃતિ ને બધી વાત છે ને એ કામ કરે ક્યારે ખબર છે કે એ તો એને કલ્ચરની અંદર આવેલું સામાજિક.
એટલે પછી વર્ષોથી આઈને રહેતો હોય માણસ એટલે એ પછી આદત પડી જાય.
હવે અહીંયા અમદાવાદમાં આપણે જેવા છું, હું છું, હું કરકસર ન કરું તો ભાડા કોણ ભરે, લાઇટ બિલ કોણ ભરે, ગેસ બિલ કોણ ભરે, ટીવી. હવે રાજકોટ હોય તો મારે શું તું કે એક એસ્ટાબ્લિશ આપણી વ્યવસ્થા હોય, આસપાસ એક આપણું એવું નેટવર્ક હોય જે બબલની અંદર આપણે હોય તો સચવાય જાય.
હા હા
આજુબાજુવાળામાં ગમે ત્યાં જઈને લોટ વાટકી લોટ માગવો હોય તો માગી આવે.
હમ
અહીંયા તમે પેલા તો બધા જ ગામે ગામથી ભેગા થયા, એકબીજાને કોઈ ઓળખતું નથી, કામ સિવાય કાંઈ છે નહીં, શોષણ સિવાય કોઈ બીજો ધંધો નથી.
હા.
એ માણસ આખો દી કામ કરે, નોકરીએ જાય, પછી આપણે બીજા માધ્યમોને શીખડાવે કે અમદાવાદમાં બન્યું અટલ બ્રિજ, ફરવા જેવો. એટલે માણસ પેલા ધંધેથી આવ્યો, રાતે હુએ રોટલાનો વેત નથી થતો, અટલ બ્રિજે ફરવા જવું પચા દઈને અટલ બ્રિજ બનાવો ને પછી કે હવે શું તો કે રિવરફ્રન્ટ ઉપર. એટલે વોકિંગ અમારે કરવી ગલગલિયા થાય, પણ રિવરફ્રન્ટ ઉપર વોકિંગ કરવા જવાનો ટાઈમ સરકારે દીવો દીધો. હજી તો 18 કલાક કામ કરવાનું, 19, હવે 24 નું કરી દો ને, પણ અમને શીખામણો આપે છે.
એક બીજો છેલ્લો પ્રશ્ન, તમારે એક દિવસમાં ચેનલ મોનેટાઈઝ થઈ ગઈ છે, તમે મને એમ લાગે સારું કહેવાય ગુજરાતી ડિજિટલમાં તમારી સારી વાત કહેવાય કે એક દિવસમાં એટલા બધા દર્શકો મળ્યા, એના તમને શું લાગે?
હા, હમ હમ હમ
એક છેલ્લો પ્રશ્ન છે.
હમ દર્શકો, અને હું તમને હકીકત કહું તો મને લોકો,
એક ટીઝર બનાવ્યું 60,000 આવેલું, સારું કહેવાય.
હા સારું કહેવાય. એટલે દર્શકોને જે જોઈએ છે એ તમે આપો, એવું માધ્યમો એક પરસેપ્શન બને.
હમ હમ હમ
અમે કે બહુ સારું બનાવ્યું પણ લોકોને આવું જોવું જ નથી, એટલે કે પછી અમે બધાની જેમ ચડી ગયા. બપોરે 2 થી 4 શું કરવાનું તો કે પેલા ગીત વગાડવાના.
હમ
હવે લા યાર, સમાચારની ચેનલમાં અમે ગીત સાંભળવા આવી.
તો કે સ્લોટ ભરવાના. સમાચારથી ભરો, ઇન્વેસ્ટિગેશન કરો, ગામે ક્યાં ભ્રષ્ટાચાર ઓછો છે? હે, તમે ખાલી અહીંયા નીચે ઉતરો ને તે 3 વખત તમને ભ્રષ્ટાચાર દેખાય આ બિલ્ડિંગમાંથી. અને તમે પછી બપોરે કે ગીત વગાડવાનું, સાંજે રંગલો રંગલી કરવું, પછી ડાયરો કરવો, આ ધંધા કરવાના, તો તમે ન્યૂઝ ચેનલ શું કામ છે? એટલે દર્શકોને જોવું છે, દર્શકોને જોવું છે, એના નામે એક મારો ચલાવવામાં આવ્યો. એમાં આપણે બધા જવાબદાર છીએ.
પણ એમને દર્શકો બી એવા જ છે ને. તમે ટીઆરપી ના આંકડા જોયા બાર્કના ક્યારે?
બાર્કના આંકડા અમે જોયા, પણ બાર્કનું કૌભાંડ તમે જોયું હશે.
પણ એ તો એવી રીતે તમે એમાં બધું,
હું તમને એ જ સમજાવું છું, તો પણ ન જોવું હોય, દર્શકો ન જોવું હોય, મને કેવી રીતે જોઈ લીધો 60,000?
અરે એ તો સોશિયલ મીડિયામાં છે, ટીવી નો માધ્યમ એના આ દરેક ગુજરાતીઓમાં આ મોબાઈલ છે.
અરે પણ વિશ્વસનીયતા ગઈ કેમ? ટીવીના માધ્યમથી લોકો યુટ્યુબમાં શું કામ આવ્યા?
ટીવી એ ટીવી ના માધ્યમમાં જ કેમ ગયા? એના માટે તમારો એ બધો વર્ગ છે ભાઈ સાહેબ. એ બાકી જનરલ ટીવી તો એક જ ઘરમાં હોય છે, આ તો બધા પાસે હોય ને. અને
ઇન્સ્ટાગ્રામમાં રીલ નહોતી આવતી ત્યારે બાર્કની ટીઆરપી બંધ હતી, તો હવે રીલું બતાવી છે આપણે કે રણછોડભાઈ કેવા ગાંઠિયા ખાધાની રીલ આવી.
હા, નહીં નહોતી, બરાબર.
ચાલો, આ કામ છે આપણું.
પણ હું તમને શું કહું, જે અત્યારે ગીત ચાલે છે ને તુષારભાઈ, એ લોકોની પસંદ છે. કોઈ જર્નાલિસ્ટને, કોઈ ચેનલ વાળાને ગીત નથી બતાવવા. બોલો દર્શકો, પણ બતાવવા જેવા ઘણા બધા સમાચાર છે.
સમાચાર છે કોઈ પત્રકારો પાસે બતાવવા લાયક? હું એમ કહું છું, પણ બતાવવા લાયક સમાચાર તો હોવા જોઈએ ને.
પ્રજાની માનસિકતા બી એવી જ છે કે એને એવું સમાચાર જોઈએ છે. બોલો તમે એવું કે કેટલી વાતમાં બતાવજો. તમે બી કર્યું છે ને જર્નલ, તમે તમારી ચેનલમાં બી એવા સારા કેટલાય સમાચાર નાખજો, લોકો નહીં આવે.
ના ચાલે, એને હું એગ્રી કરું, પણ એનું રીઝન છે.
અને ઈ એના માટે એનો જે ટેસ્ટ જે છે ને એ ટેસ્ટમાં જ આવશે. એ પેલો પાડોશીની ભગાડી ગયો છે ને એમાં જ આવશે. હું 10 વર્ષ ત્યાં ક્રિમિનલ લખું છું, તમે મને કહે તો બરાબર
<laughs> ક્રાઇમ વાંચવું લોકોને ફૂલ પસંદ છે.
બરાબર, એને એમાં રસ છે, એમાં નથી રસ. બરાબર. પેલા એ કોઈનું ફી ભરી દીધી હોય ને તમે ચલાવજો કે આ ભાઈ શાકભાજીની લારી ચલાવે છે, નાણાંની ફી ભરી દીધી, તમે આ ગમે એવી શાકભાજી વાળાની લારી સ્ટોરી ચલાવજો, તમારે એમાં બાર્કમાંની કોઈમાં ટીઆરપી ન આવે. પણ જો શાકભાજી વાળો 14 વર્ષની છોકરીને લઈ જાય ને તો હું તમને કહું મસ્ત મજાના વ્યૂ આવે છે. દર્શકોની માનસિકતા બી બદલી ગઈ છે, લોકોને ફટાફટ જોઈ લેવું છે, એમાં કઈ જાણવું નથી, કઈ ડેપ્થ નથી, એવું બી છે.
ફટાફટ જોવાનું કામ તો સોશિયલ મીડિયાએ કરી દીધું, રીલે 50 સેકન્ડમાં ઇતિહાસ.
એટલે ઈ તમે તમારા 60,000 નું કહેતા હોય તો ઈ તમારામાં આવ્યા, ઈ તમારા વર્ગને લીધે આવ્યા ને ઈ ટીચરમાં આવ્યા, ઈ બધી વાત જુદી છે. બાકી ગુજરાતી પ્રજામાં બી છે જ. ગુજરાતી પ્રજાને ક્યાં ધીરજ છે અત્યારે, ક્યાં કોઈ ટીવી નથી જોતા ને, એનું શું કારણ છે કે બસ આ જ છે, ગીતડા જોવા પડે, પછી તો ગીતડા ચાલે ને ભલા માણસ, શું કરે ચેનલ વાળા. એટલે તમે ઈ તો ન મુદ્દો સંછેડતા કે લોકો નથી પીરસતા, પીરસવા વાળા મહેનતે કરે છે. કેટલા બધા પત્રકારો છે જ માર્કેટમાં.
પણ ક્યાંય આવતું કેમ નથી તો પત્રકારોની મહેનત.
એ જો ઈ તમે તમારા નજરેથી જોતા હોય તો વાત અલગ છે, બરાબર. જે રીતે ચાલતું હોય ને એ રીતે ચાલે તો છે. તુષારભાઈ નો ગજ હોય, તુષારભાઈ નો ગજ શો
આજે ચાલે બીજે દી ઉતરી જાય એવું કા બે એમને બે ટોપ બેન્ડ ચાલે ને બે ટોપ બેન્ડ પછી ફોન આવી જાય એવું.
નહીં નહીં, તુષારભાઈ નો ગજ કયો હોય મને નહીં ખબર, બરાબર? પણ તમે આ ગીતડા વાળો મુદ્દો છે ને, એ આ લોકો એન્ટરટેનમેન્ટ વાળા થોડાક થઈ ગયા, બહુ કઈ બહુ મન આમ એટલું બધું ગંભીર નથી લેવું, મને એવું લાગે, લેરી લાગે છે. સારું, તમે મને એવું લાગે તમે ડિજિટલમાં સક્સેસ જાઓ, તમારી ટીમ સક્સેસ જાય, હું એવી શુભકામના કરું. મને એક આનંદ થયો કે તમે એક સામાન્ય બેઝથી તમારો ચાલુ કર્યો પ્રયાસ, અને મને ગમ્યું કે કોઈ એક નવું કર્યું, બરાબર?
Thank you.
અને ટીવી દુનિયા છે અને આ ડિજિટલ બી છે, આ બધું તો ચાલુ રહેવાનું છે. પણ મને એમ લાગે કે ગુજરાત પત્રકાર તરીકે તમે સમાજનું ઘડતર કરો, સારા માણસો કરે, સારી ઇન્ફોર્મેશન મળે, સત્ય છેવાડાના માણસ સુધી જાય, ખેડૂતો, પછાત એવા લોકો જે સમાજમાં છે એમને કંઈક તમારો જો તમારે જે ક્લિક મળી જાય તો બસ આનંદ છે, બરાબર?
ચોક્કસ ચોક્કસ. સમાજનો ઉદ્દેશ્ય જ આ છે કે છેવાડાના માણસ સુધી પહોંચવું અને પહોંચવાના શક્ય એટલા તમામ પ્રયાસ.
બસ નાઇસ, બસ આટલું જ. જય જય ગરવી ગુજરાત.